એવી રીતે આ લોકોને આશ્રમનો બાવો. આ જો બાવાને આદત પડીને કાયમ, એટલે સાધુ કેવો તો
સાચું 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 માં.
થોડી વાર લાગે. આશ્રમમાં જાતા વડીલ તમારા યાદ છે ને?
હા સાચું.
મને સંભળાતું નથી.
હા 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 ખરું.
શું ખરું બેન?
અમારા ઈ આને અઘોરી મહારાજ જ આવ્યા છે. આજ અઠવાડિયે ગાંડા વેડા કરે છે, આદેશ આદેશ કર્યા રાખે છે.
કરે છે ને
હા, અત્યારે એ મારા ઘરના, મારા ઘરવાળા.
તાર પતિ ખરું માડી.
હા,
ઈ આદેશ કરે ને, મેં તને શરૂઆત કરી આલી કે આશ્રમમાં જાતા નહીં, આશ્રમનો બાવો, આશ્રમના સાધુ મહારાજ.
આદેશ આદેશ કરે છે. હા ખરું.
હવે આશ્રમનો ઈ મહારાજ આયો હું લેવા, એને સ્વીકારેલો છે એટલે આયો. સ્વીકારેલો ખબર પડે તમને? કોઈને મોકલેલો હોય ને તો એનો ન્યાય હોય તો આવે, કોઈ લેવડ દેવડ હોય તો.
હા
સ્વીકારેલો મતલબ હું ઈ સ્વીકારેલો જાય નહીં ઝટ પાછો. એને સ્વીકારેલો એની ભક્તિ કરીને પૂજા કરે, ઈ પૂજા કરતા ને ભક્તિ કરતા ઈ તો હાસુ ને.
ખરું. હા હા ખરું માં, સાચી વાત.
ખરું માં,
ઈ આશ્રમમાં જઈ અને ભક્તિ પૂજા કરી અઘોરી મહારાજની. હવે સાધુ રહેવા દો, અઘોરી મહારાજ કાયમ પૈસો આપે. અઘોરી એની ભક્તિ કરી પૂજા કરી એટલે બંધ બંધ આ આ ભલે ઈ જવાનું બંધ થયું. પછી ઈ આશ્રમમાં જવાનું બંધ થયું અને બના કરે છે અઘોરી મહારાજ પાછળ પાછળ આયા. અને જ્યારે એની પૂજા કરીને એટલે ઈ મહારાજની હાજરી થઈ.
હા ખરું માં.
ખરું માં,
હવે ઈ પૂજા પૂજા કરો એટલે લક્ષ્મણને રોજ બોલાવો તો લક્ષ્મણ આવે જ ને.
હા માં
એ ભાઈ લક્ષ્મણ એ મહારાજને રોજ બોલાવો પૂજા કરવા, અને પૂજા કરો એટલે રોજ બોલાવો, એનું નામ દો એટલે ઈ તો હાજર રહે જ ને, આવે
ખરું.
ખરું માં.
જ ને. હવે એને બેહવું છે આ જગ્યા ઉપર, તમારી તમારી પેઢીમાં એને બેહવું છે, તમારી પેઢીમાં એની પૂજા આવશે. ઈ આશ્રમોથી લાયા એટલે એને પૂજવો પડે. આ તમારો હકનો અધિકાર બને. મેં તમને હકનો અધિકાર બતાવ્યો.
હા પૂછું પૂછું માં. હા
અઘોરી મહારાજ, ઈ અઘોરી મહારાજને હવે હકનો અધિકાર એને કર્યો, અધિકાર જમાયો કે મને મારા આશ્રમોથી મને લાયા એટલે મારે તમારા ઘેર પૂજાવાનું થાય. જો તમે મને નહીં પૂજો તો આને હું લઈ જઈશ.
ના પૂછું માં એને.
પૂછું પૂછું માં.
પૂછશો?
હા માં.
હા પૂછું.
ભલે ભલે ભલે. સાઉન્ડાને પૂછીને આયા?
હા માં, તમે એને સપનામાં આવીને કીધું મારા ઘરવાળાને કે તારો ચાવણ છે કુળનો દીવો માં. ખરું. અમે આધી સુધી માં ખોડિયારને પૂછતા હતા, પણ તમે ચાઉંડનો કુંદરું જાહેર કર્યો માં. સપને આવીને માએ કીધું કે તમારો કુળનો દીવો ચાઉંડ છે માં.
સપને આવીને કીધું માએ.
અમે આધી સુધી હા
આજે જ વાત કરીને
હા આજે માએ ખરું કીધું.
અમે ખોડિયારમાં પૂછતા હતા માં.
કોણ આવ્યું તું સપનામાં?
મારી સપનામાં ઢબુડીમાં આવ્યા હતા.
ડબુડીમાં.
હવે આ મહારાજ અને તારો કુળનો દીવો સાઉન્ડ માતા
હા માં.
ભલે તને સપનામાં કીધી ને આજ રૂબરૂમાં કહું છું, આ સાઉન્ડ માતા તું ભલે આજ જોણી એનો દીવો કરીશ, એને તારે પૂજવી તો પડશે, તો પૂજા તો ચાલુ કરવાની જ.
હા માં.
તો કુળનો દીવો એની પૂજા કરીશ તો એનો તો હક, એને નથી પૂછતા તે છતાં તમને આશીર્વાદ અને સારું બનાવે એને મરતો મરતો બસાયો, બસાયું નહીં?
હા માં. હા ખરું ખરું ખરું.
ખરું.
ઈ કુળના દીવાએ બસાયો લખમણ, કુળના દીવાએ ભલે ભલે તમે નથી ઓળખતા તમે, કારણ કે તમે ભલે, પણ એ કુળનો દીવો તમને ઓળખે કે આ મારી વસ્તી.
હા માં. હા.
ખરું માં.
એટલે હવે ઈ અગોરી મહારાજ બિહાડાનું કહો છો તમે, તમારું એ દુઃખ મટી જાય એટલે દુઃખ મટાડવા માટે તમે બોલ્યા, કબૂલ્યું કે બિહારી પૂજા કરીશું મહારાજને. પણ મહારાજને પૂજા કરવાથી શું સાઉન્ડ માતા એતરાજ નહીં થાય? શું સાઉન્ડ માતાના મહારાજ ગમશે ખરા?
નો ગમે માં.
નહીં ગમે માં.
ગમે?
નો ગમે.
ન ગમે તો તમે તો બોલ્યા, તમે તો વસન આલ્યું કે અમે બિહારશું, તો અગોરી મહારાજ હોબરી લીધું. અગોરી મહારાજે વિચાર કર્યો મને બિહારશે, એને પકડી લીધું. હવે હું કરીશું? જીબાન જીબાન.
જીબાન સાચી વાત.
હવે બોલીને બીજું બોલો એટલે ઈ તમને ઠપકો કરે, અને દેવનો ઠપકો સહન થાય નહીં.
કરે હા કરે.
થાય માં.
દેવનો ઠપકો સહન ન થાય. એક દીકરાને દીકરાનું મગજ ફેવરી, દીકરાનું મગજ ફેવરીને ગોડો કરીને લઈ જાય અગોરી મહારાજ ઈ રહી.
એન પપ્પા ગાંડા વેડા કરે છે અઠવાડિયે થયા.
તમારા પતિ?
હા એ જો બધી આટા ભાઈને ફડાકો મારી લીધો.
હવે ભલે તારા પતિ ગોડા થઈ ગયા, મારે મારે જોવાય નથી, મારે જોવાય નથી. મારે તો તમે મને પૂછવા બેઠા કયા દેવનું દુઃખ, મારે તમને સીધું હોદિયાલું પડે લખમણ. એને મેં તમને હોદિયાલી. અગુરી મહારાજ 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 આયા છે, ઈ તમને બતાવ્યું. મેં આશ્રમમાં દર્શન કરવા જતા ને આશ્રમમાંથી લાયા ઈ તમને ખબર. હવે ઈ તમને આશ્રમમાંથી લાયા એટલે આશ્રમ વાળા મહારાજ એવું ના કહેવાય કે જતા રોયથી, નહીતર પૂછે તો વધારે ચાર મારે, ગોડા કરી નાખે વધારે. એક બાજુ ઈ અને કોઈ મેલડી હોય ને તો થોડા મોદા પાડી દે, થોડું લોહી બોય પાડી દે, દવા દારૂથી થોડો આરામ થઈ જાય. પણ મહારાજ તો શું કરે, ગોડા કરીને લઈ જાય માણસને આખા તમારાથી દૂર, પૂછ્યા વગર લઈ જાય. ઈ જવા વાળું તમને પૂછે નહીં કે હું જઉં છું, એ મહારાજ લઈ જાય ખોટા ખોટા અને ખરાબ. ભલે હવે જો એક વાત બતાવતો ને હવે
એમાં એવા ગાંડા ગધોડ ને કે સંડાસનું પાણી હોય ને, બાથરૂમનું પાણી, ઈ પાણી પોતે પીવે છે. બાથરૂમનું પાણી સંડાસમાંથી જે હોય ને ઈ પાણી પીવે છે મારા ઘરના અત્યારે. હા હા એવા ગાંડા કરી નાખ્યા.
ગટરના પાણીથી નાહી છે.
ઘડી કે હું મેલડી ધૂણું છું, ઘડી કે કાળકા ધૂણું છું, બધા દેવના નામ લે છે ઈ.
અમુક અમુક મહારાજ એવા આવે ને, અગોરી મહારાજ બેઠા બેઠા આમ ખાજ કરે.
ખરું માં, ખરું.
ખરું માં, ખરું.
આ કપાર આખું એને ખોદરી નાખ્યું, આખું કપાર ખોદી નાખ્યું એનું, આખું કપાર આખું કાઢી નાખ્યું છે એનું.
એ એમ કે છે કે ન્યા મારી ત્રીજી આંખ છે એ કે ન્યા એ કે શંકર ભગવાન મેં ત્રીજી આંખ ખોલું છું હવે કે ન્યા હું.
કે મારી ત્રીજી આંખ છે અહીંયા એ કે.
આ આ ઘડી ઘડી બધી જ આખા શરીરમાં મચ્છર ના કરડે હોય ને તોય આવું
હા ખરું.
ખરું માં.
આવું કરે.
કપડા કાઢ નાખે છે મારી.
બોલે એટલે ઊંધી બોલે ને સીધું બોલે, ઊંધું બોલે ને સીધું બોલે ને સીધું બોલે ને ઊંધું બોલે.
હા,
એટલે તમને તમે નક્કી જ ના કરી શકો કે એને શું કેવું થાય.
શું કેવું? હા,
હવે જો એ લાયા હોય એટલે મેં તમને કારણે બતાવ્યું, દેવે બતાવ્યું, હવે એનું સમાધાન એ બતાવ્યું કે એને બિહારીની પૂજા કરવી પડે લાયા એટલે. પણ સાથે તમારી કુળદેવી માતા યત્રાસ થાય તો શું કરશું?
તો એનો શું કરું માં?
રસ્તો બતાવો માં એનો. તમારા સિવાય માં કોઈ રસ્તો નહીં બતાવે એનો.
બતાવું તો છું અને બતાવ્યો તો ખરો, પણ વાત આટલે સ્ટોપ થાય, ઊભી રે, મારી વાતે ઊભી રે, ઊભી રે ને.
હા હા
એક બાજુ મહારાજ કે છે હું જઉં નહીં, અને એક બાજુ સાઉન્ડ કા સાઉન્ડ કે છે હું બેહવા દઉં નહીં, તો આનો રસ્તો કઈ રીતે થાય? તમે તો મને જ કહેશો, હું તો કહીશ મેલી આવા ગોરી મહારાજને પચીસ કિલો દોણા નાખીને માફી માગીને, પણ બે ચાર લાફા ખાવા પડશે એના.
હા, એમાં ખાવા પડે.
ખરું માં.
અમુક ન્યાય ને અમુક વ્યવહાર એવા હોય ને કે માર ખાઈને વ્યવહાર કરવો પડે, વ્યવહાર કરતું જવું પડે, માર ખાતું જવું પડે.
હા માં,
અગોરી મહારાજને હું કહું છું કે જો મેલી આવો તો અગોરી મહારાજ કોઈ મટાડશે નહીં હાલ. અગોરી મહારાજને લાયા એનો દંડ, મૂકવા જવાનો દંડ, પુણ્યદાન આવશે.
હા માં.
આ બે દંડ પડશે તમને, એને જમાડવાનો થશે, આ ત્રણ થાહે. આ બધું કાર્ય કરી નાખો, પણ એનો ગુસ્સો નહીં માય, એટલે થોડા દાડા રહેશે અને એવો તમને તકલીફ આલશે, તકલીફ આલશે, જતો તો રહેશે.
હા
કોણ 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 મેલવા જાય? હું નહીં, તારી સાઉન્ડ મેલવા જાય એને આશ્રમમાં.
માં ખરું.
ખરું માં, ખરું.
કારણ કે મેં ભેડી મેં ભેડી સાઉન્ડ માતા કીધી તને, એ સાઉન્ડ માતા પાછળ આવીને ઊભી રહી.
હા માં,
હા
હવે સાઉન્ડ માતાની તું પૂજા ચાલુ કરીશ, એનો હક અને અધિકાર આલીશ કે માં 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 સાઉન્ડ માં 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 માં, આવો માં માં શબ્દ એટલે માં, માં એટલે માં.
માં
હવે સાઉન્ડ ના ખબર પડશે કે મારો અધિકાર મને આલે, મારી વસ્તીએ, મારા વંશે, અને મારા વંશમાંથી કદાચ કોઈ અગોરી મહારાજ મારા વંશમાં મારા દીકરાને ઈ ઈ દીકરો ઈ પાગલ થયેલો નાનો એને એનું મગજ ફેરવી નાખ્યું અઘોરી મહારાજે. મારા દીકરાને બુદ્ધિ નથી એટલે, અને મારી તકલીફ હતી, મારે મને ઓળખતા નતા સાઉન્ડ ને, ત્યારે આ લોકો બીજે જાતા દર્શન કરવા તકલીફો મટાડવા માટે. પણ હવે મારી ઓળખાણ પડી ગઈ તો મને બેહાડે તો મારે અઘોરી મહારાજને રહેવા દેવાય નહીં. અઘોરી મહારાજને ઈ સાઉન્ડ મેલવા જાહે, ઈ સાઉન્ડ મેલવા જાહે, અને મેલવા જાહે ને ઈ જે ધૂણમાં વાળો ઈ ઈ ઈ ઈ ઈ તારો ઈ ઈ બગડ્યું ને મગજ ફરી ગયું ને ઈ તારા તારા વડીલ એને ઈ લખમણ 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 એ રોજ મેલવા જાહે, ઈ ડાયો થઈને એ જ મેલવા જાહે આશ્રમમાં. માર્ગ હું બતાવીશ, પદ્ધતિ હું બતાવીશ, કઈ રીતે મેલવા જાઉં. આશ્રમ મારે બતાવવાની જરૂર નથી, આશ્રમનો લોકેશન બતાવવાની જરૂર નથી, આશ્રમ તો જોયેલો એટલે એ આશ્રમમાં એને જોયેલો એટલે એ આશ્રમમાં જાહે લખમણે, એટલે મારે બતાવવાની જરૂર નથી. હા હા લખમણે એટલે હવે હવે ઘરે જઈ અઘોરી મહારાજને બે અગરબત્તી કરજે, દીવો કરતો નહીં, દીવો ના કરતો, બે અગરબત્તી કરજે, બે અગરબત્તી કરી જમાડજે ને એક નહીં પોસ વાર જમાડજે, પોસ વાર જમાડજે, રાજી કરજે મહારાજ.
કયો માં?
ગોડા માણસ ને ગોડો માણસ બધું બોલે. હવે એ ઘોડા જેવું કરતો હોય, એ મેલડી બોલે ને ઝોપડી બોલે ને ખોડિયારે બોલે ને શિકોતરે બોલે ને બધું બોલે. તમારે બધે બધું બોલે ઈ જોવાનું હતું. મેં ગાડી કીધું, ગાડી બધા ગાડી નાખ્યા, કોઈ નહીં. અઘોરી મહારાજ સીધો કીધો તમને. મેં કોઈ કીધું પેલા કે મેલડી તો નહીં, મેલડી નહીં, ઝોપડી ઝોપડી નહીં, ખોડિયાર આવું કીધું ના, સીધી સીધી. તમારે જે પ્રશ્ન કરવાનો હતો કે મારો કુળનો દીવો કયો, એ મેં ભેગો કહી દીધો. સાઉન્ડ માતા અને મહારાજ, આ મહારાજને જમાડજો પોસ વાર. આટલી વાત મારી મારી અટકાઈ. પોસ વાર જેને જમાડજો અને પોસ વાર એને સૂકી કાસલી, સૂકી કાસલી ખબર પડે? નારિયેળની સૂકી કાસલી કોઈ દી ખાધી નથી શું?
હા માં હા.
સૂકી કાસલી લખમણ.
નારિયેળ હુકું હોય.
નારિયેળ નારિયેળ સૂકું સૂકું નારિયેળ, સૂકી નારિયેળની કાસલી મળે હો દુકાનમાં.
હા.
સૂકું નારિયેળ હુકવી ના કરતો પાછું લખમણ, વાર લાગે, સમય લાગે. આ આ નિવેશ આલજે અને આલવા છતો એ રહ્યો ઊંઘ કરશે, જવું તો નહીં. ચમકી એક કડક તો થાય જ, કડક થાય, તકલીફ પડશે, તારે વિઘને નાખી દે પણ સહન કરી લેજે. ફેર પાછો દોડાવે ને તો ભલે ચિંતા ના કરતો, ભલે દોડવા દેજે, પણ બિહાડી પૂજા ના કરતો, નહીં તારે આખી જિંદગી બેઠું પડશે તારે. આ ચાર દાડા બેઠું પડશે, દસ દાડા બેઠું પડશે આર્યે, પેલું આખી જિંદગી બેઠું પડશે. તારી બધી માતાઓ તને મારશે. અઘોરી મહારાજ હારું કરી કરીને કેટલું કરશે? મહિનો, બે મહિના, છ મહિના, બધું બાર મહિના તો ના કરીએ કે કોઈ દેવ કોઈ ના કરીએ કે બે ચાર ટોપા કરે. અને અઘોરી મહારાજ પછી ઓગરી બતાવે ઘરની માતાઓ ઉભો રે, અમે આગળ દિવસે શાંતિ રાખ. એટલે અઘોરી મહારાજ એટલે ચૂપચાપ બેઠા આપણે. ઈ દાડે આવા બનાવ બનશે ભવિષ્યનું. મેં આજ સુધી જે વ્યક્તિને કીધું ને એ વર્તમાનનું, ભૂતકાળનું અને વર્તમાનનું નહીં, પણ ભવિષ્યનું વિચારી વિચારી કીધા વ્યવહાર.
હાચું માં, હાચું.
કે આજની ઉતાવળ ભવિષ્યમાં દુઃખ ના લાવે, આજની ઉતાવળ ભવિષ્યમાં દુઃખ ના લાવે. એટલે ઉતાવળ કરતો નહીં. ઈ મહારાજને અગરબત્તી કર્યા કર, મહિનો ભલે મહિનો થાય, મહિનો થાય, પણ એ ધીરે ધીરે મટી જાય. મારે એવું નથી કીધું કે ઈ ગોડો ગોડો રહેશે, મગજ ફરી જલે ના. વાત એવી છે એટલે કદાચ ન્યાય લેવા આવ્યો હોય ને, કદાચ કયો આ મહારાજ ન્યાય લેવા આવ્યો હોય ને, કોઈ વસ્તુ લેવા આવેલો હોય ને, કોઈ વસ્તુ લેવા આવેલો, હું તને કહી દઉં કે વસ્તુ આલી દે, જેવી વસ્તુ આલો એટલે મટી જાય. અથવા હાચા બોલું વ્યક્તિ તમે હોય આલવા વાળા, તો બોલો ને મટી જાય. સમજો? કારણ કે વસ્તુ આલવાના છે. પણ આ જો નિવેદ આલો તો મટી જાય, તો એને વિચાર થાય મને બેહવા ક્યારે મળે, જો મટાડી તો મારે જતું રહેવું પડે, એને વિચાર એવો થાય. તમારી વાત આખી અલગ છે. એટલે આ લાયેલો એટલે હક કરે, એ જવા તૈયાર ના થાય. અને આ લેવા આવેલું કોઈ વસ્તુ હોય લેણિયા, ઈ જટ જતો રહે. એને ઉતાવળ હોય ક્યારે મને આલો જતો રહું. અને આને ઉતાવળ ના હોય, આને તમે કાઢો તોય ના જાય. હા, કાઠું ખરું તમારા માટે, કારણ કે તમને એવી ખબર પડતી નથી. તમને નીતિ નિયમની રહેણી કેણીની કઈ રીતે એને સમજાવવું, કઈ રીતે એને એને એની ભાવ ભક્તિ કરવી, કેટલા એ બધું ફાવતું નથી તમને. એટલે ભલે થોડું વેઠા લખમણ એને, પણ પણ બિહાર તો નહીં. આ દીકરી ના બોલી હમણાં કે બિહારી પૂજા કરીશું અમે, બધી ઉઠી ઉઠીને હેઠશે, બધી બધી તારી ઘરની માં, તમે ઘરની માને પૂજા કરતા નીકળ્યા, ગોરી મહારાજ ઉભો રે, તમારી માનું મંદિર આગળ જઈને ઉભો રે, આદેશ. તમારી ઘરની માને ઉઠવું પડે, ચોથી આયા આદેશ વાળા માંગવા વાળા. આ ઉતાવળ નહીં કરતો હો તારા ફાયદા માટે. બધા બધાને કહું છું, ફાયદા માટે ઉતાવળ નહીં કરવી, ઉતાવળ તો કદાય નહીં કરવી. ઉતાવળ ગલા ધૂણતા હોય ને કે આટલું કરજો, હું આમ કરી નાખીશ તો હું આમ કરી નાખીશ, આવું એમાં એમાં ના પડતા. આયુર્વેદિક કરજો, પાવર નહીં. મારી પાસે દરેક ન્યાય આયુર્વેદિક છે. ધીરે ધીરે દેવના ન્યાય થાય, ધીરે ધીરે ન્યાય થાય. એક હારે તો કરી શકવાના નહીં તમે. ધીરે ધીરે થાય, પણ એ કાયમ માટે થાય, કાયમનું કાયમનું દુઃખ થાય.
રામ રામ માડી, મારા મમ્મીને તકલીફ થાય છે, મહિને મહિને દર મહિને અલગ અલગ બીમારીનું અલગ અલગ થાય છે. મહિનો થાય ગભરાટ થાય છે, પછી સંડાસ થાય છે તો એનામાં ખૂન પડે એવું થાય છે, પછી પગમાં જલન થાય છે, પેટમાં દુખાય છે, એવું મારા મમ્મીને અલગ અલગ તકલીફ થતી જાય છે. તો શું દેવદુઃખ છે એનું જાણવાનું છે અમારે, આ જ પ્રશ્ન છે. હા, આવું કેમ થાય?
ઓબલી વાળી ચુડેલ.
હા, મારી આંબળી છે અમારા જોડે, ઘરના ઘરમાં ઘરના બાજુમાં જ છે.
ઓબલીના આંકડો હોય ને આંકડો, તો આંકડાને કોઈ તોડે નહીં, આજ બી ના તોડે કોઈ. સમજુ માણસો જૂના ગામડા નાઈ. ઓબલી હોય તો ઓબલી ઓબલીના લાકડા લઈને જાય. પેલા લાકડા બાળતા, ગેસ નતા ને એટલે એ ઓબલીનું લાકડું બાળે નહીં.
હા મારી.
પણ આ ઓબલી વાળી સુડેલ બોલી કે આ લોકો મારી જગ્યામાં રે. ઓબલી ઈ આખો એરિયા લાગે.
હા મારી, આખો એરિયો લાગે છે.
આ ઓબલી ઈ ઢાળ પડે ને એટલે ઢાળ પડે ને પછી તમારા ઓબલી આવે ને પછી તમારું ઘર આવે,
હા મારી.
બરાબર ને? અને ઘરથી બહાર નીકળો એટલે પાછો ઢાળ પડો રસ્તો આવી જાય, એટલે એ બહાર નીકળી જવાય. આ ઓબલી વાળી સુડેલને તમારે કશું કરવાનું નહીં.
હા મારી.
આને કોઈ કોઈ નવગરું કે શણગાર કે કોઈ વાણ કે કશું કરવા નથી.
હા
આ જુદી એને હડપલા કરે અને એના બદલા હું પાંચ કિલો દાણા નાખીશ.
હા મારી.
હડપલા ખબર પડે તમને?
હા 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 કરે. બરાબર બરાબર બરાબર.
આ ધારે ને તો દુનિયા ભરી આવે, આ કોઈના કીધા મૂકી રે નહીં. અને એની ઈચ્છા થાય ને તો શૂન્યમાંથી સર્જન કરી રોડપતિ કરોડપતિ બની આલી.
હા
પણ ખાય હું એને ગમે હું ઓબલી ઓબલી ખાટું, અમે ખાટું વધારે ભાવે છે.
બરાબર.
જયંતિ
હા માળી.
જો વધારે ચર્ચા કરવી નથી તારે, એને દુઃખ પૂછું મને, મેં તને કહી દીધું કે ઓબલી વાળી છોડેલ અને પાંચ કિલો દણા નાખજે કે માં આજ સુધી તને ઓળખી ના અમે અને અડપલા કર્યા.
હા માળી. હા માળી.
કદાચ અડપલા કહું તો સમજી લેજો હો કોઈ.
હા માળી.
હવે પછી એને છેડછાડ કરી, એને કંટાળો લાવી, એને રોજ વાડો, એને એના માટે એના માટે ચોકી મારો, એના માટે કંઈક ને કંઈક ભુવા લાવો, એ બધું એને ના ગમે કે આવું ને ડખા એને ગમે નહીં.
હા માળી.
એટલે આ બધું કરાવો ને એટલે વધારે ગુચ્છે થાય, ગુચ્છે થાય. અને જેમ જેમ ભુવા લાવો ને એમ વધારે ચૂક નથી ને.
હા માળી.
તો પાંચ કિલો દોણા નાખજે, એક ની બે વાર એ સુરેલ માતાને જમાડજે.
એ માળી.
અને ઓમે તારે જમાડવું તો પડશે જ.
હા માળી.
એનું કારણ હું કે ઈ તારા ઘરના જોડે ઓબલી, એટલે ઈ ઓબલી ઓબલી એટલે એ આખો એરિયા એનો કહેવાય.
હા માળી. હા માળી.
એનો કેટલો સુધી બોલ, આ બાજુથી આ બાજુથી, આ ઓબલી થી તળાવ સુધી, ઓબલી થી તમારે તળાવ પડે, એ તળાવ સુધી આખો એરિયા એનો.
હા માળી. હા માળી.
આ બાજુ કોકના ખેતરમાં કૂવો પડે, ઈ કૂવો આ બાજુ તળાવ પડે, આના બાજુ ગોમનો નાકામાં આ ચકલા દોણા નાખ્યું કહેવાય
હા માળી. હા માળી. હા, ચબૂતરો કહેવાય, ચબૂતરો. હા માળી.
છે કે નહીં ચબૂતરો?
હા, ખરું માં, ખરું ખરું માં, ખરી માં, ખરું માં.
છે માડી છે. છે ચબૂતરો છે.
હા, ખરું માં.
આટલા ઊંધી બધી જગ્યાએ ફરે.
હા માળી.
તમારે માર્ગ કરો કરજો.
હા માળી.
તોની દીકરીઓમાં તકલીફ હતા, સ્ત્રીઓમાં તકલીફ હતા, માથા વધારે દુખે બધા.
હા માળી.
હા, દુખે છે મમ્મીનું માથું બી દુખે છે.
માથું બહુ દુખે, પગમાં જલન બી થાય છે એમને બહુ જ.
આ એ જગ્યાની સુડેલી એટલે એને લાલ લડાવ હો,
હા માળી.
હા માડી.
હા માળી.
વાયણ ને અડપલા કરે ને એના બદલા હું પાંચ કિલો દોણા નાખજો અને બે વખત ચોખાનું નિવેદ આલજો.
હા માડી.
પણ વાયણ બિલકુલ કરતા નહીં કે વાયણ મારી નથી, એ એની જગ્યાની માલકીન છે, એ જગ્યામાં રહેવા વાળી માતા હેરીએ.
હા માળી.
કોને ખાધી હતી? ઓબલી ખાધી, ઓબલીના કાતરા ખાધા અને એક ઓબલી તો પાડી નાખ્યું.
હા માળી. હા માળી.
હો, પાડી કે ના પાડી?
ખરું માળી. ખરી આ પાડી નાખી, આમલી પાડી નાખી. હા હા માળી.
ઈ સુડેલ
હા માળી.
ઈ ઓબલી પાડી એનો એ ગુનાનું મને હું આલશી એવું બોલી, એટલે બોલી માતા.
હા માળી.
અડપલા કરાય તો ઠીક, ચલો પાંચ કિલો દોણા, પણ ઓબલી પાડી એનો એના બદલામાં કેટલા આલશો કહો?
આમલી.
એના બદલામાં કેટલા દોણા નાખીશ?
હા માળી.
પાંચ કિલો દોણા નાખીશ,
હા, પાંચ કિલો નાખી દે.
પાંચ કિલો તો.
પાંચ કિલો ઈ પાંચ કિલો દસ કિલો દોણા નાખજે અને જમાડજે અને જમાડીને પ્રાર્થના કરજે કે માં તારું નામ કોઈ નહીં લઉં, તારી જગ્યાએ રહીશ તો હું તને હાચવીશ.
હા, નાખી દે. હા, નાખી નાખીશ, વધારે નાખીશ. હા માળી. હા માળી. હા માળી.
હા માડી.
હા માળી.
આવી પ્રાર્થના કરજે, આ દુઃખ મટી જાય પાકું, કોઈ રહેશે નહીં, નખમય દુઃખ.
હા માળી. હા માળી.
હો જાઓ.
રામ રામ રામ.
બીજી વાત, આ દુઃખ મટી જાય એટલે તારા ઘરમાં નાગના કણા નીકળે.
હા માળી.
હા માડી, આ રાખડીમાં ઘરે ગયા હતા ત્યારે મારા નાગ એકડો નીકળ્યો હતો,
નાગના કણા,
નીકળી.
મારા મમ્મીએ નીકાળ્યો હતો ઘરે.
ઈ નાગના કણા જે ઘરમાં નાગના કણા નીકળતા હોય ને એ ઘર કદાચ ઊંચું ના આવે. તમારા તમારી પ્રગતિ થતી જ નથી.
હા માળી.
વીસ રૂપિયા લાવો એટલે પચીસ રૂપિયા જાય હોમાં.
હા
હા માળી.
આ આ
હા.
અમારે ભાઈ છે, આ બેન છે, સગામાં તકલીફ પડે છે ને કંઈક તકલીફ છે એવું અમને લાગે છે, કંઈક કોઈ બી એમ દેવ દુઃખનું કંઈક લાગે છે એમ. એટલે મેં કીધું માતાજીને રવિવાર ભરીએ છીએ, અહીં નાઈએ બેન છીએ, પણ માં કહે તો કંઈક આપણે એનો રસ્તો થાય એમ કે આમ દેવ દુઃખનું. ભાઈ બેન હગું નહીં.
આ પેલા ઘોડાવાળા નહીં આવતા ભાથીજી મહારાજ, એ ભાથીજી મહારાજ એનું પાસ
હા
હા
હા હા,
તમાર પાહા.
હા,
આ ચમ ભાથીજી મહારાજ આયા લખમણ?
ભાથીજી ફાગવેલની અમારી જોડે મંદિર છે.
મંદિર છે ફાગવેલ.
હા, ભાથીજી
હા, પાંચ કિલોમીટર સિટી અમારા ગામ.
સાત કિલોમીટર, પાંચ કિલોમીટર ભાથીજી મળે.
હવે ભાથીજી મહારાજ આયા છે તો ભાથીજી મહારાજ ના શું કહેવાનું છે તમારી પાસે? ભાથીજી મહારાજ ને મોનતા મોની તમારી આ શિવાની મોનતા મોની કા સંબંધ થાય લગ્ન થાય.
હા
હા
ભાથીજી આ બાજુનું ભા આ બાજુ મહાકાળી માતા એનું. આ મહાકાળી માતા આ બધાને કહું છું, જેને બ્રાહ્મણી માતા પૂછતા હશે ને એનો કુળનો દીવો મહાકાળી જ હોય.
હા હા માં, હા માં,
હા માં
બ્રાહ્મણી કુળનો દીવો પૂછતા હોય એને મહાકાળી મહાકાળી ને મહાકાળી જ.
હા માં.
મા
એક કોમ તું મહાકાળી દીવો ચાલુ કર લગાતા
હા
અને નિવેશ આલ અને દોણા નોખશે પાંચ કિલો ફોન કરજે.
હા, મહાકાળી માના.
દીવો કરવાનો.
લગાતાર દીવો ચાલુ રાખ અને એને એને તમારી માં એવો ભાવ આલે.
હા. હા.
તારા મહિનામાં પરિવર્તન થાય ને દાડા બદલાય ને એટલે મહાકાળી તને બિહાર જતો હું બિહાર તો
હમ. નહીં.
તારું મન ના મોને એટલે ઈ બાર શિકોતર હી.
હા.
તમને બાર શિકોતર ની ખબર પડે?
બાર સિકોતર.
ઈ બાર શિકોતર માતા. હા ભાઈ, બાર શિકોતર માતા બેહાડેલ નહીં એટલે આ દીકરીને ભલે ઈ દીકરીને ઈ રમવા આવે, પણ કઈક દીકરીઓ બધી કઈક દીકરીઓને કાકા કુટુંબની બધી દીકરીઓને તકલીફ દુખી બધી, એટલે વધારે તો હોધીશ નહીં.
હા.
આ મહાકાળીનો દીવો ચાલુ કર, જો હું દીધું બેહીશ તો મારી ઈચ્છા થાય વધારે વધારે કહેવાની, અને તમારા એટલા બધા મગજ ચાલતા.
હમ. નહીં.